મિત્રો, હું એડવોકેટ રાઠોડ દુષ્યંત, અમદાવાદ. મિત્રો, શંકરભાઈ ચૌધરી સાહેબે એક એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂ આપ્યું હતું અને એમાં મીડિયા સમક્ષ એમણે જે પણ કહ્યું હતું એ આપને મિત્રો હું કહેવા માંગુ છું કે શંકરભાઈ ચૌધરી સાહેબે નરેન્દ્ર મોદી પાસેથી શીખેલા નેતૃત્વના પાઠ વિશે આજે આપણે થોડી વાતો કરીશું. મિત્રો, શંકરભાઈ ચૌધરીએ એક ઇન્ટરવ્યૂ દરમિયાન કહે છે કે તમારી વચ્ચે એક નેતા તરીકે નહીં પણ એક કાર્યકર તરીકે હર હંમેશ હું કામ કરતો રહ્યો. કાર્યકર હતો, કાર્યકર છું અને કાર્યકર તરીકે જ રહીશ. મારા માટે રાજકારણ એ સત્તા નથી, તે સેવા છે. એમણે કહ્યું હતું કે મિત્રો, મોટો તે નહીં જે માત્ર પોતાનો ધ્વજ લહેરાવે, મોટો તે છે જે બીજાને પણ આગળ વધે એ માટે માર્ગ દર્શાવે. આજની મારી આ જે પણ વાત છે એ મારા રાજકીય માર્ગદર્શન, પ્રેરણા અને જીવનમાં શીખેલા મૂલ્યો અંગે છે, જે મને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ પાસેથી, નરેન્દ્રભાઈ મોદી સાહેબ પાસે કામ કરવાથી મળી છે. વધુમાં શંકરભાઈ સાહેબે કહ્યું હતું કે મિત્રો, મારા જીવનમાં એક અચાનક વળાંક આવ્યો. તે સમયે ગુજરાતમાં એક ઉપચૂંટણી એટલે કે બાય ઇલેક્શન હતું. એ સમયે હું રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં કામ કરતો, રાજકીય અનુભવ થોડો પણ નહોતો, પણ મોદીજીનો એક હુકમ આવ્યો અને હું ચૂંટણીના યુદ્ધ મેદાનમાં ઉતરી ગયો. ખરેખર મિત્રો, એ દિવસથી આજ દિવસ સુધી મારા માટે રાજકારણ એ માત્ર મત મેળવવાનું સાધન નથી, એ જનસેવાનું મિશન છે. વધુમાં શંકરભાઈ ચૌધરી સાહેબે કહ્યું હતું કે મોદીજી પાસેથી શીખેલા ત્રણ મોટેરા પાઠ હું આપની સમક્ષ રજૂ કરું છું. મિત્રો, પહેલું છે દૂરસ્થ દ્રષ્ટિ એટલે કે દીર્ઘ દ્રષ્ટિ. મિત્રો, મોદીજી હંમેશા લાંબા ગાળાની યોજના બનાવે. તેમની એક વિશેષતા છે કે તેઓ હંમેશા એક ડગલું આગળ જ વિચારે છે. મિત્રો, રોજગાર, વિકાસ અને પ્રગતિ માટે તેઓ જે પણ વિચારે છે તેનું પરિણામ આખો દેશ અનુભવે છે. બીજું છે સમર્પણ અને કાર્યશીલતા. મિત્રો, તેમને મેં ક્યારેય થાકતા જોયા નથી. તેમના માટે સવાર હોય, સાંજ હોય કે રાત હોય, એનો કોઈ અર્થ નથી. એ માત્ર ને માત્ર દેશ માટે સતત કાર્યરત રહેલા હોય છે. તેમની કાર્ય પદ્ધતિ એક પ્રેરણા છે. અને મિત્રો, ત્રીજું એટલે કે સંવેદનશીલતા અને જનતા સાથેનું જોડાણ. મોદીજી કેવળ મોટા નિર્ણય નથી લેતા, પણ સામાન્ય માનવીની પીડાને હૃદયથી સમજે છે. એક નાનો સંકેત પણ કેટલો અસરકારક બની શકે એ તેમને ખબર છે.
એવી રીતે મિત્રો, શંકરભાઈ ચૌધરી એમના જીવનમાં જે પણ વાસ્તવિક ઘટના બની છે તેમ તેમ આગળ કહેતા ગયા. એવામાં સાહેબે આગળ કહ્યું કે કચ્છમાં ભૂકંપ આવ્યો એ દરમિયાન મોદીજીની સંવેદનાઓ ભલી ભાંતિ મેં અનુભવ કરીને જોયું છે. જ્યારે ભૂકંપ આવ્યો ત્યારનો મને મિત્રો એક પ્રસંગ યાદ આવે છે કે જ્યારે 2001માં કચ્છમાં અચાનક મતલબ ભયાનક ભૂકંપ આવ્યો, એ સમયે મોદીજી દિલ્હીમાં હતા. ભૂકંપ થયો એવો તરત જ મને ફોન આવ્યો કે રાધનપુરમાં શું સ્થિતિ છે. મિત્રો, તેઓ ખરેખર જનતાની ચિંતા રાત દિવસ ખૂબ જ કર્યા કરે છે અને આ વાત હું હુબહુ અહીંયા આપણને જોવા મળે છે. અને મિત્રો, તમે નહીં માનો, ઓન the spot બીજા જ દિવસે તેઓ કચ્છ જવા માટે નીકળી પડે છે. મિત્રો, શંકરભાઈ ચૌધરી આગળ વધુમાં વાત કરતા કહે છે કે હું મોદીજી સાથે કામ કરીને એક મોટો પાઠ શીખ્યો છું. રાજકારણ એ સત્તા માટે નહીં, સેવા માટે હોવું જોઈએ. સફળતા માટે બુદ્ધિ નહીં પણ દ્રઢ સંકલ્પ અને દેશભક્તિ જરૂરી છે. સતત પ્રગતિ અને જનતા માટે નિષ્ઠાપૂર્વક કામ કરવું ખરેખર મિત્રો એ જ સાચી નેતાગીરી છે. ઇન્ટરવ્યૂના અંતમાં શંકરભાઈ ચૌધરીએ કહ્યું કે મિત્રો, આજે ભારત છે એ વિકાસના પંથ પર ધીમે ધીમે આગળ નથી વધી રહ્યું, પરંતુ એ વિકાસના પંથ પર દોડી રહ્યું છે. મોદીજીનું નેતૃત્વ, આપણા મહેનતુ કાર્યકર્તાઓનું સમર્પણ અને દરેક નાગરિકનો પ્રયાસ, આ બધાનું એકમાત્ર લક્ષ્ય છે વિશ્વગુરુ ભારત. મિત્રો, ઇન્ટરવ્યૂના અંતમાં શંકરભાઈ સાહેબે કહ્યું કે હવે થોભવાનું નથી, હવે પાછળ જોવાનું નથી, આપણે એક નવા શક્તિશાળી ભારત માટે કામ કરવાનું છે. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.